ચલો બાળકો, તમારે છે ને પહેલાં તમારું નામ બોલવાનું છે બધાને હો. ચલો લાઈનમાં ઊભા થતા જાઓ. પહેલાં કૃષ્ણા, તારું નામ શું છે?
કૃષ્ણા.
પપ્પાનું નામ?
મૂળમાં.
મમ્મીનું નામ?
બાજુ.
આપણા ગામનું નામ?
navagam.
આપણા દેશનું નામ?
ભારત.
આપણું રાજ્ય?
ગુજરાત.
જિલ્લો?
રાજકોટ.
તાલુકો?
રાજકોટ.
આપણું રાષ્ટ્રીય ફૂલ?
કમળ.
આપણું રાષ્ટ્રીય પક્ષી?
મોર.
રાષ્ટ્રીય પ્રાણી?
વાઘ.
રાષ્ટ્રીય ફળ?
કેરી.
વેરી ગુડ. ચલો તાલી પાડો બધા. ચલો મિનલ, તારું નામ શું છે?
મીનાબેન. મિનલ.
પપ્પાનું નામ?
કિશનભાઈ.
મમ્મીનું નામ?
નમીલાબેન.
આપણા ગામનું નામ?
navagam.
આપણા દેશનું નામ?
ભારત.
આપણું રાજ્ય?
ગુજરાત.
આપણો જિલ્લો?
રાજકોટ.
તાલુકો?
રાજકોટ.
આપણું રાષ્ટ્રીય ફૂલ?
કમળ.
રાષ્ટ્રીય પક્ષી?
મોર.
રાષ્ટ્રીય પ્રાણી?
વાઘ.
રાષ્ટ્રીય ફળ?
કેરી.
વેરી ગુડ. ચલો તાલી પાડો બધા. ચલો માહિર, અદબ પાડીને ઊભો રે. તારું નામ શું છે?
માહી.
પપ્પાનું નામ?
વાલાભાઈ.
મમ્મીનું નામ?
અલ્પાબેન.
આપણા ગામનું નામ શું છે?
ભારત.
આપણા ગામનું નામ શું છે?
navagam.
સરસ. આપણા દેશનું નામ શું છે?
ભારત.
આપણું રાજ્ય કયું છે? આપણું રાજ્ય કયું છે?
રાજકોટ.
નો, ગુજરાત છે. શું છે?
ગુજરાત.
આપણો જિલ્લો?
રાજકોટ.
તાલુકો?
રાજકોટ.
આપણું રાષ્ટ્રીય ફૂલ?
કમળ.
રાષ્ટ્રીય પક્ષી?
મોર.
રાષ્ટ્રીય પ્રાણી?
વાઘ.
અને રાષ્ટ્રીય ફળ?
કેરી.
વેરી ગુડ. ચલો તાલી પાડો બધા. ચલો અંશ, તારું નામ બોલ. પપ્પાનું નામ? તારા પપ્પાનું નામ શું છે?
અજયભાઈ.
મમ્મીનું નામ?
અલ્પાબેન.
તારા મમ્મીનું નામ શું છે?
અલ્પાબેન નથી.
તો શું છે બોલ?
મનાવે.
તારા મમ્મીનું નામ શું છે? તારા મમ્મીનું નામ બોલ. નથી આવડતું? સોનલબેન છે તારા મમ્મીનું નામ? પછી આપણા ગામનું નામ શું છે?
navagam.
આપણા દેશનું નામ શું છે?
ભારત.
આપણું રાજ્ય?
ગુજરાત.
જિલ્લો?
ગુજરાત.
જિલ્લો રાજકોટ આવે.
લાટા.
સરસ. આપણું રાષ્ટ્રીય ફૂલ કયું છે?
કમળ.
આપણું રાષ્ટ્રીય પક્ષી કયું છે?
મોર.
આપણું રાષ્ટ્રીય પ્રાણી કયું છે?
વાઘ.
અને આપણું રાષ્ટ્રીય ફળ?
કેરી.
વેરી ગુડ. ચલો તાલી પાડો બધા.
ચલો મનવીર, તારું નામ બોલ.
મલવી હેતુબેન હેતબેન
પપ્પાનું નામ, મમ્મીનું નામ, આપણા ગામનું નામ, આપણા દેશનું નામ, આપણું રાજ્ય, આપણો જિલ્લો, તાલુકો.
navagam ભારત ગુજરાત રાજકોટ રાજકોટ
સરસ, વેરી ગુડ. આપણું રાષ્ટ્રીય ફૂલ, રાષ્ટ્રીય પક્ષી, રાષ્ટ્રીય પ્રાણી, રાષ્ટ્રીય ફળ.
કમળ મોર વાઘ કેળી.
Very good. ચલો તાલી પાડો બધા. ચલો માહિરાજ, તારું નામ શું છે?
મહારાજ.
પપ્પાનું નામ,
અમિતભાઈ
મમ્મીનું નામ,
હેતુબેન.
આપણા ગામનું નામ, આપણા દેશનું નામ,
navagam ભારત
આપણું રાજ્ય, આપણો જિલ્લો, આપણો તાલુકો,
ગુજરાત રાજકોટ રાજકોટ કમર મોર
આપણું રાષ્ટ્રીય ફૂલ, રાષ્ટ્રીય પક્ષી, રાષ્ટ્રીય પ્રાણી.
આપણે અહીંથી જઈને એટલે વાઘ.
સરસ. અને